ફાઇનલી અમે અમારું કામ કરી આવ્યા છીએ અને એ કામ તમારા કારણે થયું છે. તમે લોકોએ સપોર્ટ કર્યો એટલે અમે એ પૈસા કવરમાં આપી આવ્યા છે. પહેલાં ના પાડતા હતા, પણ પછી મેં કીધું ને અમે નથી આપતા, આ અમારા જે લિસનર્સ છે, વ્યૂઅર્સ છે, એમણે આપ્યા છે. પછી એમણે એક્સેપ્ટ કર્યા. Thank you. તમે કોઈની જન્માષ્ટમી સુધારી છે.
વિનોદભાઈએ વજન ઓછો કરવા સાયકલ લીધી હતી, હરામ બરોબર એક કિલોમીટર એ હલાવી હોય.
વજન સાયકલ લીધી એટલે ઓછું થઈ ગયું.
એ જ્યારે કહું ને ત્યારે વિનોદભાઈ સાયકલ તો કે પંચર પડ્યું હે, થોડીક હજી કે કાટ લાગી ગયો, ઓઇલ પાણી સર્વિસ કરાવવું, પણ હરામ બરોબર કોઈ દી હલાવતા.
અંદર ફેરવો ને, અંદર ફેરવું.
ગુડ મોર્નિંગ મહાદેવ હર દોસ્તો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો ભાઈ કહીને કે સાતમ આઠમની જેટલી આપણે રાહ જોતા હતા, તો સાતમ આઠમ કેમ આવી ગઈ ખબર જ ના પડી. ઓલમોસ્ટ બધાને વેકેશન પડી ગયું હશે, નાના બાળકોથી લઈને. હા, અમુક વર્ગ એવો હશે નોકરિયાત કે જેને એક જ દિવસની કદાચ રજા મળી હોય. તો ભાઈ ઘણા ટાઈમથી મારો vlog આવ્યો નહોતો, તો આજે રજા પડી તો વિચાર્યું કે કયા ટોપિક ઉપર. તો આજે એક અમે કહીને કે vlog આજે બહુ મસ્ત થવાનો છે, ઠેઠ સુધી જોજો. કે એનું કારણ છે કે આજે હું ને વિનોદભાઈ એક મસ્ત મજાનું કામ કરવાના છીએ કે જે ઘણા ટાઈમથી અમે વિચારતા હતા વિચારતા હતા કે કરવું કરવું, પણ ટાઈમના હિસાબે પોસિબલ નહોતું થતું. તો આજે ફાઇનલી કામ કરવા જઈ રહ્યા છીએ, તો એ એના માટે જ vlog બનાવ્યો છે. તો વ્લોગમાં સાથે જોડાયા રહેજો. હવે હું જઈશ કહીને કે પહેલાં તો મંદિરે જઈશ, મંદિરે જઈને પછી કહીને કે આપણે હું વિનોદભાઈ ત્યાં જઈશ ને પછી હું તમને બતાવીશ કે શું કામ કરવાના છીએ. તો બસ મારી ચેનલમાં નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ પાર્કિંગમાં આવ્યો ગાડી પાસે, તો ભાઈ એક મેટર થઈ ગઈ. મેટરમાં એવું થઈ ગયું કે આપણા મેના રાણીને એટેક આવી ગયો છે. એટેક એટલે કહીને કે પાવર સપ્લાય બંધ થઈ ગઈ છે. ઘણી રિસર્ચ કર્યા પછી ખબર પડી કે અર્થિંગનો છેડો છૂટી ગયો છે. હવે આમાં તો આપણે કંઈ એન્જિનિયર આના છીએ નહીં, એટલે હવે જવું પડશે ગેરેજે, આના દવાખાને. શું ધાર્યું હતું ને શું થઈ ગયું. અહીંયા લબાચો બહાર આવી ગયો છે, એટલે કંઈક લોચો છે ને મોટા પાયે છે, આમાં કંઈ હરીહંચા કરાય નહીં. હવે ડાયરેક્ટ કરી નાખીએ. હવે જાય ગેરેજે, પછી થાય શું થાય છે આમાં. સાતમ આઠમે કોઈ ગેરેજ વાળો ખુલ્લો હોય તોય સારું છે, પણ મિત્રનું છે ને ત્યાં જાય જોઈ ખુલ્લા હોય તો. પછી આપણે ઘરેથી નીકળીને મહાદેવના મંદિરે ગયા. મંદિરે જઈને આપણે મહાદેવના દર્શન કર્યા. દોસ્તો આપણે મેના રાણીને લઈને આપણે હોસ્પિટલ આવી ગયા છીએ. હોસ્પિટલ મતલબ ગેરેજ આવી ગયા છીએ. ને આ આપણા છે ભાઈ રવિભાઈ, જે આ ગેરેજના ઓનર છે. ભાઈ રવિભાઈ, આપણી મેના રાણીને હે ને એટેક આવી ગયો છે, બરોબર, પાવર સપ્લાય કપાઈ ગઈ છે. તો ભાઈ બીજી વસ્તુ કે આ ભાઈ કોઈ દી તહેવારની ને એવી કઈ રજા જ નથી રાખતા, એટલે ઘણામાં ગમે એને કહીને કે ગાડી તહેવાર ઉપર બગડી ગઈ હોય ને તો અહીંયા આવી જાજો. ને બીજી ભાઈ મોમાઈ ઓટો ગેરેજની એક સ્કીમ હાલે છે, એ સ્કીમની તમને વાત કહું. રવિભાઈ, તમે તમારા મોઢે કહી દો શું સ્કીમ હાલે છે?
ભાઈ, આપણે છે ને હજાર રૂપિયામાં બાર સર્વિસ ફ્રી લઈએ અહીં, બરોબર? તમે ફોન કરો એટલે ગાડી લઈ જાય ને ગાડી પાછી મૂકી જાય.
રાજકોટમાંથી ગમે ત્યાંથી ને ટુ વ્હીલ માટે જ છે ને?
ગમે ગમે જગ્યાએ, રાજકોટના ગમે છેડે. ટુ વ્હીલ માટે જ છે સ્પેશિયલ.
ટુ વ્હીલમાં ભાઈ હજાર રૂપિયામાં બાર સર્વિસ દર મહિને, બરોબર? તમારે લેવાય નહીં આવવાની, મૂકવાય નહીં આવવાની, બરોબર? એ આ ભાઈ જ આવી જશે, એનામાંથી જ મેમ્બરમાંથી જ કોઈક માણસોમાંથી આવી જશે, સર્વિસ કરી દેશે માત્ર ને માત્ર હજાર રૂપિયામાં. ને રવિભાઈ, આ ગેરેજ કઈ જગ્યાએ આવ્યું?
આપણું આ ગેરેજ આવ્યું છે કૈલાસ પાર્કમાં, રામેશ્વર મંદિરની બાજુમાં, નંદનવન બે.
ને ભાઈ હું નીચે રવિભાઈનો નંબર આપી દઈશ, તો તમે કોલ કરી લેજો. ને ભાઈ કહીને કે બહુ એમનું કામય સારું છે, ફટાફટ કરી દે. બાકી તો અત્યારે તો હું મોસ્ટ ઓફ બધે ગયો મારા ઘર પાસે ગેરેજે, તો અત્યારે તહેવારના હિસાબે રજા પડી ગઈ હતી ને અમુક જણા એમ કહેતા હતા કે ભાઈ ગાડી ઘણી બધી આવી ગઈ છે તો હવે નહીં ભેગું થાય, બરોબર? પણ હું ઘણીવાર અહીંયા રવિભાઈની આવી ગયો છું કે એ ગમે ત્યારે તહેવારમાં આવો, દિવાળી આવો, સાતમ આઠમે આવો કે ગમે ત્યારે આવો, આખું ગામ રજા ઉપર હોય પણ આ ભાઈ અહીંયા ગેરેજે જોવા મળશે. તો ભાઈ ફુવારો મારી દઈએ ને પછી આપણે અહીંથી નીકળી ને પછી નીરવની શોપે જાય, વિનોદભાઈને મળવાનું છે, એ પછી ફરાર થઈ જવાના છે. તો અહીંથી નવરા થાય પછી આપણે ત્યાં જાશું. તો પોગી ગયો મારા કલેજાની દુકાને. આવ મારા કલેજા આવ, કેમ છે તને? શું કરસ ભાઈ તું? અહીંયા ભાઈ આ બેઠો બેઠો મેચ જોવે હે. આજે ખુલી રાખી ભાઈ, કમાઈ જ લેવું હે.
ખુલી જ રાખવાની.
તો ભાઈ બે મિનિટ તું શાંતિ રાખ, મારામાં કાંઈ નકામું કોપીરાઇટ આવી જાય, બરોબર? આજે વિનોદભાઈ આવવાના છે અને વિનોદભાઈને આપણે એક જગ્યાએ જવાનું છે, બરોબર? તો અમારી મારી એવી પરમ ઈચ્છા છે કે તું મારી ભેગો આવજે, અમારી ભેગો આવજે, ઓકે? હવે પછી આપણે વિનોદભાઈને ફોન કરશી, પછી ઓલા આપણે પાંચ વાળો પાર્લો રહ્યો એને ફોન કરશી, જો એ ફ્રી હોય તો.
નહીં આવે.
ઈ નહીં આવે એનું કારણ એ લખી, હું કહેશ લખી દઉં.
લખી દઉં હું. હું લખી દઉં, એ નહીં આવે.
હા, એ એને કહીને કે બહુ બિઝી શેડ્યુલ હોય. તો બસ હવે વિનોદભાઈને ફોન કરી, વિનોદભાઈને ફોન કરીને પછી આપણે જાસી. અત્યારે થોડીક વાર ચા પાણી પી, નાસ્તો પાણી કરી ને બેસીને આરામ કરી. તો યસ, વિનોદભાઈની ઘરે આવી ગયા છીએ.
અને આ બે પડતા પડતા બચે હમણાં બાઈક ઉપર.
વિનોદભાઈ એ આના હિસાબે, આના હિસાબે. ઓ હે, બીએમડબલ્યુ લીધું વિનોદભાઈ, વાહ રે વાહ.
આપણે લીધું ને નવું છોડાઈ આવ્યું આપણને સાડા છ
કયા રાખો દીકરો લઈને તમે?
કલર એમ પાસ કર્યો બાકી.
પણ લઈને તો કોઈ દી નથી આવતા ભાઈ.
સનેડો ઈ આપણે ડેલી એમ કેવાય ડેલિકેટ છે, ડેલિકેટ.
બરોબર, ચાલુ કરો ને
ચાવી નથી, ચાવી લઈ ગયા જેની છે, જેની છે એ ચાવી લઈ
કે ઓલા જણ તમારા જણ પાસે.
છોકરા પાસે ચાવી.
કે તો મારા જણ પાસે એ ગાડી કોઈને આપતો નથી, એ એની જ ગાડી એ જ ફેરવે, બીજા કોઈને નહીં.
હા, એ ના ચાવી લઈ જાય. હા, બીજા કોઈને ન આપે.
ડીએમ એ પછી આ
આપણી તૈયારી ગીત ગાય છે.
હા, ગીત ગાઈએ હે, ગીત ગાવા માંડ્યો હે.
આ નવી સાયકલ લીધી, સાયકલ નવી લીધી.
હાલા, હે હતી જ મારી પાસે, હલાવતો નથી.
વિનોદભાઈ વજન ઓછો કરવા, હા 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 વિનોદભાઈ વજન ઓછો કરવા સાયકલ લીધી હતી. હરામ બરોબર એક કિલોમીટર એ હલાવી હોય.
વજન સાયકલ લીધી એટલે ઓછું થાય છે વજન.
એ જ્યારે કહું ને ત્યારે વિનોદભાઈ સાયકલ તો કે પંચર પડ્યું હે થોડીક, કે જી કે કાટ લાગી ગયો, ઓઇલ પાણી સર્વિસ કરાવવું, પણ હરામ બરોબર કોઈ દી હલાવતા.
અંદર ફેરવું ને, અહીં અંદર ફેરવું છું
અહીંયા ફેરવું એમ ને.
વિમાન ભેગું.
અને આપણે ગાડી લઈને જવું હે.
જો આવ્યો માલિક, આવ્યા જો
માલિક
આ ગાડીના માલિક આવી ગયા, ચાલુ કરે.
ચાલુ કરે જો, ચાલુ કરીને બતાવો તો અર્જુન અંકલને.
જોયું,
ઓ હે ભાઈ ભાઈ, ઓ હે સલમાન ખાન હો, આ તો જણ
જોજો
સલમાન
ભટકાઈ જા હે.
નો ભટકાય ભાઈ, જો બ્રેક મારી દઈએ તરત આવડે.
આવડે એને, એને આવડે.
જો હવે રિવર્સ લેશે, જો
જોયું અવાજ કરે એ જોયું,
જો જો હવે,
આ હે આને તો આવડી ગયું.
અરે જોજો હવે, જો સ્વતંત્ર જાય, જોજો જોજો
જોયું રિવર્સ લેતા આવડે.
હોય હો જાય આ તો
પાર કરી દીધી.
સલમાને ભટકાડી દીધી.
પાર્ક કરી દીધી.
સલમાન ખાન જ છે, જોયું ને કપડા બપડા.
આ વિવાન હું ચક્કર મારી શકું નહીં? થોડીક વાર બહાર ફેરવી શકું?
લા હું લેતો જાઉં, મારી ઘરે લેતો આ આપણે મારા ઘરે લેતા જાઉં.
તું મારું બાઈક વાપર, એમ નહીં, તું મારું બાઈક વાપર, હું તારું વાપરું. નો હાલે? એક ચક્કર, એક ચક્કર
હાલો હું જાઉં, હું જાઉં.
હવે જે વસ્તુ ડિસ્ક્લોઝ તમે કહી દીધું
ના, કઈ ચોખવટ જ નથી કરી. તો બહાર કરીએ, અહીંયા ઘોંઘાટ થઈએ તો તો બહાર કરીએ આપણે ચોખવટ.
હવે. હા યસ,
ગાડી લઈને જવું હે?
આ મારી બેગ મૂકી તમારી.
બાઇક લઈને અહીંયા જ જાઉં છું પછી તમે
હા. તો દોસ્તો આજે શેના માટે ભેગા થયા એ હવે અમને તમને કહી છી કે તમે જોતા હોય mamubanavyo ચેનલમાં અમે બે લાઈવ થતા હોય. લાઈવમાં કહીને શોર્ટ આઉટ સુપર ચેટના આપણા ગુજરાતી દેશ વિદેશમાંથી કે અહીંથી ગમે એ સિટીમાંથી પૈસા મોકલતા હોય છે, બરોબર? તો એ અમે વિનોદભાઈને અમે એવું નક્કી કર્યું હતું કે એ પૈસા બરોબર અમારે રાખવા નથી,
હા કોઈ સારા કામમાં યુઝ કરીશું.
કે સારા કામમાં કોઈની કહીને કે મદદ કરી શકી એવી રીતે અમારે. પહેલાં એવો વિચાર હતો કે કોકને વસ્તુ દઈ, આ સાતમની વસ્તુ દઈ. પછી વિનોદભાઈનું એને એનું કહેવાનું એમ થયું કે વસ્તુ દઈ એના કરતાં આપણે એ કે રોકડા જેને આપી દઈ, બરોબર, તો એ કેવું રહેશે? મેં કીધું એ બેસ્ટ છે કે જેથી એને પણ મદદ થાય. તો કોને મદદ કરવાના, એ કેટલી કરવાનું એ કાંઈ અમે કહેવાના નથી, અમે કહેવા જ નથી માગતા.
પણ એક વસ્તુ પણ એક વસ્તુ એક એવું છે કે જેમની અમે મદદ કરવા જઈ રહ્યા છીએ, એમના જે હસબન્ડ હતા એમની બે કિડની ખરાબ હતી, એમની ડેથ થઈ ગઈ. હવે મમ્મી અને દીકરી છે અને નાનકડું પોતાનું જે કામ કરીને ઘર ચલાવે છે. તો એમને છે ને અમે ખૂબ જરૂરિયાતવાળા છે, એમને અમે આ જે રૂપિયા છે એ અમે આપવા જઈ રહ્યા છીએ.
કવરમાં નાખી દીધા છે. અને
નહીં, એ વસ્તુ અમે કે દેવા જાય એ અમે બતાવવા માંગતા નથી, બરોબર?
હા, પણ એ જગ્યા ઉપર છે, ખાલી આમ ફરી જવા, જગ્યા આમ બતાવી દો. આ સાઈડ આવેલી છે એ જગ્યા, બસ.
કે અમે અહીંયા એક જગ્યા, હા બસ આ આ એરિયામાં આવેલી છે, બસ ત્યાં અમે જાય છીએ. ને આ પૈસા જે ભાઈઓએ અમારા સબસ્ક્રાઈબરો મામુ લવરે જે જે પૈસા દીધા ને અમે ઘણીવાર લાઈવમાં બોલ્યા છીએ કે તમે જે આ પૈસા દો અમે સારા કામમાં યુઝ કરશી. બસ આ તો આ પેલું કામ છે, હજી આવું કરતા રહેશે. અને કીધું તો કે વ્લોગમાં અમે તમને કહેશી કે ભાઈ આ વસ્તુ અમે કરવાના.
યસ, ચલો, thank you સૌને, હેપી જન્માષ્ટમી. ચલો, હવે અમે આપવા જઈએ છીએ, મેઇન જે કામ છે કરીએ. બાકી મારે અઢી વાગે મુંબઈની ટ્રેન છે,
હા, વિનોદભાઈ નીકળવાના છે.
વાપી જવાનું છે લગ્નમાં.
હા, બિલ્લુ ગયા કેદ સે ફરાર હોને વાલા હે.
<laughs> ચાલો, લ્યો પકડો અર્જુનભાઈ.
હાલો,
હાલો, ચાલો, તો ફાઇનલી અમે અમારું કામ કરી આવ્યા છીએ અને એ કામ તમારા કારણે થયું છે. તમે લોકોએ સપોર્ટ કર્યો એટલે અમે એ પૈસા કવરમાં આપી આવ્યા છે. પહેલાં ના પાડતા હતા, પણ પછી મેં કીધું ને અમે નથી આપતા, આ અમારા જે લિસનર્સ છે, વ્યૂઅર્સ છે, એમણે આપ્યા છે, પછી એમણે એક્સેપ્ટ કર્યા. Thank you. તમે કોઈની જન્માષ્ટમી સુધારી છે.
હા બસ અમે તો એટલું જ કહે કે અમે તો ખાલી એક નિમિત્ત બન્યા છીએ, બાકી આ બધા જે જોવે છે બરોબર આપણા મામુ લવર એના જ રૂપિયા છે ને યોગ્ય જગ્યાએ આપણે કહીને કે સારી જગ્યાએ આપણે એને પોગાડ્યા છે.
હમ હમ
ખાલી પોગાડવાનું કામ આપણું હતું, બરોબર ને?
હા હા
તમે ભાઈ ઓલું કહીને ફૂલ નહીં તો ફૂલની પાંદડી, આવી રીતે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ કરતા રહ્યો, બરોબર?
હમ
એટલી રિક્વેસ્ટ છે બધાને.
ડન.
ને વિનોદભાઈ તમે હવે નીકળો છો વાપી ક્યાં?
હા, વાપી વાપી.
ભાઈ યાર મને બહુ યાદ આવે યાર, તમે કેદી આવો છો યાર?
<laughs> હા, મારો ભાઈ, મારો ભાઈ,
તમે આવશો કેદી પછી?
જિંદગી નથી જાતો અહીંયા. હમણાં પરમ
એમને
પણ એમ નહીં,
દિવસે
પોગો
તમારે આઠમ તો આમને વહી જાય ને તમારે તો.
સોમવારે. હા, તમે આવો સોમવારે. ના ના, રાત્રે પહોંચી જશું સોમવારે પાછા.
પોગો એટલે તમે ફોન કરજો, રેનકોટ હારે રાખજો, ખોટા પલળતા નહીં, તોફાન ખોટા કરતા નહીં, ટાઈમે જમી લેજો.
તોફાન નહીં કરું, ટાઈમે જમી લઈશ, નાઈ ધોઈ લઈશ, પૈસા નહીં વાપરું.
એસિડિટીની ગોળી, ગેસની ગોળી પડકે રાખ.
હા, એ બહુ પ્રોબ્લેમ થઈ ગયો છે.
વડાપાવ, આ વડાપાવ ઓછા ખાજો.
ઓછા ખાધા
બહારની વસ્તુ તો ખાસ કરીને પછી તમે કહો મને એસિડિટી થઈ છે, તીખું વિનોદભાઈ કરે એવું તીખું મરચા જોવે, ચટણી જોવે ને એટલે બધુંય ભૂલી જાય.
ખાઈ લે. હા,
અરે લાવો લાવો લાવો, ને પછી થોડીક વાર થાય ને યાર પેટમાં બરે, છાતીમાં બરે, ઈનો લાવો, સોડા લાવો, એવું કરતા હોય.
પછી એસિડિટીની ગોળી ગોતે.
તો ભાઈ આજના વ્લોગમાં ખાલી આટલું જ હતું, આના માટે જ બનાવ્યો હતો. ને બધાને ભાઈ હેપી જન્માષ્ટમી. કદાચ આ જન્માષ્ટમી પછી vlog આવે, પણ ઉતારી પેરા લીધો પછી હું મારી પાસે ટાઈમ બહુ ઓછો હોય તો બધાને હે હા તો બનશે તો આજે જ મૂકીશ, બાકી એક બે દી તો થશે.
આ જન્માષ્ટમી પહેલા જ મૂકી દેવા, આજે જ મૂકી દો તો જન્માષ્ટમીનો માહોલ બને ને. આજે સાતમ તો છે કાલે.
હા ના, સો ટકા સો ટકા સો ટકા.
હા હા, ચાલો બાય.
હા આ બધાને હેપી એમ નહીં કે હેપી જન્માષ્ટમી.
પૂરું કરશો હવે? કરશો પૂરું? પગે લાગે હવે.
અરે કયો કાંઈક બોલો.
હેપી જન્માષ્ટમી.
આ તો mamubanavyo ટીમ તરફથી તમને જન્માષ્ટમીની શુભેચ્છા.
ઉભો રહો. હાલો, હેપી જન્માષ્ટમી. હાલો
હા
હા, ના ના, હાલો પૂરું કરીએ.
હાલો, મળ.
હાલો.
તો દોસ્તો, આજનો vlog કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવજો. બસ આજની આપણે મહેનત અહીંયા જ પૂરી કરી. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. ફરી પાછા મળશે નવા બ્લોગ સાથે.